કાંઈ નહીં, ન નાખો તો આપણે આના બધા ખાવું.
કોણ જીતે હવે તો?
જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજ થોડીક લેટ થઈ, બપોર પછી એવું થઈ ગયું. અને અત્યારે રસોઈ બનાવે છે, ફઈની આવી ગયા છે, માહુડીને એ ભેગા ફુવાઈ આવ્યા છે. ફુવા ને લખમણ બાપાની વાડીએ ગયા છે. વાડીએ એમ હતા, અત્યારે ઘરે વહી આવ્યા છે. ને જો ચાલુ કરી દીધું છે રમવાનું. નહીં માહુ?
જો હું તમારી બેટ બતાવું. અમે રમે છે ગધેડો.
આ ગેમ આપણે જીતી ગયા છીએ. હવે લ્યો, કઈ રમી છે લી આ? કઈ
ગધેડો, પણ આને બધા કલર કે છે.
ગધેડો છે. તને બધી આવડે ને જુગારી?
આપણે તો
હા, નાખ દે હજી 10 10 નાખ દે, એટલે લાંબી હાલે ગેમ. થઈ ગયા? હાલો. હે,
માતાજી નામ ખૂટ્યા છે છેલ્લે.
હજી ખૂટ્યા એમ ને?
8 વાગે ચાલુ
હાલો, ભાત તે લઈને આવી ગયા છે વાડીએ.
નાહી દે.
હું ખોટી ધક્કો ખાધો તે, એને એમ થયું અહીંયા હશે ફુવાની.
હા.
હાલો તો જવા દે, દાદાને ભાત પુગાડી દીધું હે, પાછા ઘરે જઈને મળીએ.
હાલ આમ.
હાલો, જમવા બે ગયા છે, ફુવાની આવી ગયા છે દર્શન કરીને. લક્ષ્મણ બાપાને બધા બે ગયા છે. આજ જમવામાં છે સેવ ટમેટાનું શાક, ખીચડી ને રોટલી ને છાશ. બધાય ભફેડવા મળ્યા છે. હાલો તો ખાઈ લઈએ હવે. હાલો તો 11 જેવું થયું છે ને ફુવાએ ગાંઠિયા મગાવ્યા છે.
વરસાદ સારો છે, વરસાદ લેવાનો હોય.
અત્યારે 11 વાગે ખાય છે બધા ગાંઠિયા.
બધું ખોલવા તો દે પેલા. ખમણ બમણ. એવા દાદા.
હા, આવે. કાંઈ નહીં, ન નાખો તો આપણે આના બધા ખાવું.
કોણ જીતે હવે તો?
આવું ખવાય નહીં.
આલ્યો, મરચું ખવા હે.
આ ચટણી ખવાય.
મરચું મારે ને ખાવું.